હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી, 26થી 30 જૂન અને જુલાઈની શરૂઆતમાં રાજ્યના ઘણા ભાગોમાં ભારે વરસાદની શક્યતા. કેટલાક વિસ્તારમાં પૂર આવશે. મધ્યપ્રદેશમાં ભારે વરસાદથી નર્મદા નદી બે કાંઠે વહેશે. સાબરમતી નદીમાં પણ આવશે પાણીનો ઓવારો.
18 વર્ષ બાદ માત્ર 2 દિવસમાં સમગ્ર ગુજરાતમાં ફરી વળ્યું ચોમાસું. સૌરાષ્ટ્રની 15 નદી બે કાંઠે, 9 ડેમ અને 4 તળાવ છલકાયા. છેલ્લા 4 દિવસમાં રાજ્યમાં પડ્યો સરેરાશ 10.46% વરસાદ. સૌરાષ્ટ્રમાં 4 દિવસમાં સિઝનનો 19% વરસાદ ખાબક્યો.
ગીર સોમનાથ જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર. વેરાવળ, સૂત્રાપાડા, કોરીનાર, તાલાલા સહિતના પંથકોમાં ધોધમાર વરસાદ. વાવણી લાયક વરસાદ વરસતા ખેડૂતો ખુશખુશાલ.
ભાવનગરના ભાલ પંથકમાં 75 લોકોનું સલામત સ્થળે સ્થળાંતર. 1000 જેટલા પશુઓને પણ સલામત સ્થળે ખસેડાયા. ગ્રામ પંચાયત સંચાલિત શાળાઓમાં કરવામાં આવી રહેવા જમવાની સગવડ.
ભાવનગર જિલ્લાનું સનેસ ગામ ફેરવાયું બેટમાં. ધારાસભ્ય જીતુ વાઘાણી ટ્રેક્ટર ચલાવીને પહોંચ્યા ગામમાં. પાણીનો નિકાલ કરવા પાળો તોડી હાથ ધરવામાં આવી કાર્યવાહી. ગામમાં પાણી ઘૂસી ગયા હોવાથી જનજીવન ખોરવાયું.
વરસાદી પાણીમાં પલળી ગયું સરકારી અનાજ. મુશળધાર વરસાદ બાદ નદીના પાણી ફરી વળ્યા સનેસ ગામમાં ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ. ટ્રેક્ટરના માધ્યમથી સરકારી અનાજનો જથ્થો સુરક્ષિત સ્થળે ખસેડવાની હાથ ધરાઈ કામગીરી. ગામમાં ચોમેર નજરે પડી રહ્યું છે પાણી જ પાણી.
ભાવનગરના ભાલ પંથકનું માઢિયા ગામ ફેરવાયું બેટમાં. નદીઓના પાણી ગામની અંદર ફરી વળતા ઘરમાં ઘૂંટણસમા પાણી ભરાતા હિજરત કરવી પડે તેવી સ્થિતિ. માતા પોતાના બાળકને ખભે બેસાડી બહાર લાવતી નજરે પડી. ભાવનગરના નારી ગામ નજીક મીઠાના અગરમાં ફસાયેલા તમામ 58 લોકોને કરાયા રેસ્ક્યુ. 2 દિવસથી પોતાના પરિવાર સાથે ફસાયા હતા શ્રમિકો. એલર્ટ હોવા છતાં અગરના માલિકે શ્રમિકોની સુરક્ષા માટે નહોતા લીધા પગલાં. પ્રશાસને તમામને સલામત બહાર કાઢ્યા.
રાજુલાના ખાખબાઈ ગામના 60 વર્ષીય ખેડૂત થયા ગુમ. ધાતરવડી ડેમના દરવાજા પાસેથી ગુમ થયાની પ્રાથમિક માહિતી. ધાતરવડી નદીમાં પાણીનો પ્રવાહ યથાવત. નદી કાંઠાના વિસ્તારમાં શરૂ કરાઈ તપાસ.
બોટાદના રોહિશાળા ગામ પાસે ગરનાળું તૂટ્યું. પાડલિયા નદીના ધસમસતા પ્રવાહના કારણે ગરનાળું તૂટી પડ્યું. ધરોઈ જવા માટે લોકોને 15 કિલોમીટરનો ફેરો ફરવાનો વારો આવ્યો. પ્રશાસને નાળાના સમારકામ માટે શરૂ કરી કામગીરી. બોટાદના સાગવદરમાં કાર તણાવવાની ઘટનામાં મૃત્યુ પામેલા લોકોના પરિવાર સાથે કેન્દ્રીય મંત્રી નીમુબેને કરી મુલાકાત. કારમાં સવાર 7માંથી 6 લોકોના થયા મોત, જ્યારે એકનો બચાવ થયો. લાઠીદડના આરોગ્ય કેન્દ્ર પર સારવાર લઈ રહેલા ઇજાગ્રસ્તની મંત્રીએ કરી મુલાકાત.
વલસાડના વાપી શહેરમાં ધોધમાર વરસાદ. થોડા જ વરસાદમાં હાઈવે ઉપર પડ્યા ખાડા. વાપી જીઆઈડીસી વિસ્તારમાં પાણી ભરાતા લોકોને હાલાકી. નવસારી જિલ્લામાં જામ્યો વરસાદી માહોલ. ખેરગામ તાલુકામાંથી પસાર થતી ઔરંગા નદીમાં નવા નીરની આવક. વાવણી લાયક વરસાદ થતા ખેડૂતોમાં ખુશી.
અમદાવાદના ન્યૂ રાણીપ વિસ્તારમાં તેજ પવન સાથે ખાબક્યો વરસાદ. ચેનપુર, જગતપુર, સીજી રોડ, શેલા, શીલજ સહિતના વિસ્તારોમાં વરસાદ. માર્ગો પર વહેતા થયા વરસાદી પાણી. વડોદરામાં અલગ અલગ વિસ્તારમાં ધીમી ધારે વરસાદ. છાણી, સમા, નિઝામપુરા, અકોટા, વાઘોડિયા રોડ સહિતના વિસ્તારમાં વરસાદ. કેટલાક વિસ્તારમાં પડ્યો મધ્યમ વરસાદ. ગોધરામાં વરસાદની તોફાની બેટિંગ. 3 કલાકમાં પડ્યો 2 ઇંચ વરસાદ. Bhuravav police headquarter, Ankleshwar Mahadev road સહિતના વિસ્તારમાં ભરાયા પાણી. વાહન ચાલકોને પડી હાલાકી. પંચમહાલના હાલોલમાં ભરાયા વરસાદી પાણી. સામાન્ય વરસાદમાં જ શહેરના માર્ગો થયા જળમગ્ન. પ્રશાસનની પ્રી મોન્સૂનની કામગીરી સામે સ્થાનિકોએ ઉઠાવ્યા સવાલ. છોટાઉદેપુરની નિઝામી સોસાયટીમાં ભરાયું વરસાદી પાણી. ધોધમાર વરસાદ વરસ્યા બાદ માર્ગો થયા જળમગ્ન. પાણી ભરાતા સ્થાનિકોને હાલાકી. પ્રશાસનની પ્રી મોન્સૂનની કામગીરી સામે ઉઠ્યા સવાલ.
અરવલ્લીના મોડાસામાં ધોધમાર વરસાદ. સરડોઈ ગામના માર્ગો ઉપર ફરી વળ્યા વરસાદી પાણી. બાયડમાં ખેતીલાયક વરસાદ થતા ખેડૂતોમાં આનંદની લાગણી.
સાબરકાંઠામાં સતત 2 દિવસથી વરસાદ. વડાલી, હાથરવા, ડોભાડા અને કબોસણી ગામમાં વરસાદ. વાવણી લાયક વરસાદથી ખેડૂતોની ખુશીમાં વધારો.
પવન સાથે વરસાદ વરસ્યો હારીજમાં. નિવાધાર વરસાદ વરસતા માર્ગો ઉપર ભરાયા પાણી. છેલ્લા 2 દિવસથી હારીજ તાલુકા ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી.
કડી અને આસપાસના વિસ્તારમાં પડ્યો વરસાદ. દેત્રોજ ગામ અને આસપાસના વિસ્તારમાં મુખ્ય રસ્તા પર ભરાયા પાણી. કડીના ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાની મક્કમ બેટિંગ. બનાસકાંઠાના અંબાજીમાં ગાજવીજ સાથે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. વીજળીના કડાકા ભડાકા સાથે મેઘરાજા મન મૂકીને વરસ્યા. અંબાજીના બજારોમાં પાણી વહેતા થયા. લોકોને ભારે ગરમીથી મળી રાહત. અમદાવાદમાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ. Satellite, SG highway, RTO, Bodakdev, Shyamal, Jivraj park સહિતના વિસ્તારમાં વરસાદ. વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોને પરેશાની.
ભારે વરસાદના કારણે અમરેલીના ઘોબા ગામમાં ભારે તારાજી. શાળાની દિવાલ ધરાશાયી, રમતગમતના સાધનોને થયું નુકસાન. ખેતરો બેટમાં ફેરવાતા વાવેતર સંપૂર્ણ નિષ્ફળ ગયું. ખેડૂતોએ માંગ કરી કે સરકાર નુકસાનીનો સર્વે કરાવી તાત્કાલિક વળતર આપે. ઝમાઝમ વરસાદ વરસ્યો હિંમતનગર શહેરમાં. મોતીપુરા, સહકારી, જૈન છાપરિયા સહિતના વિસ્તારમાં મેઘરાજાએ કરી મહેર. તો હિંમતનગર તાલુકાના કાંકણોલ, પીપળી કંપા, હડિયોળ સહિતના ગામોમાં પણ વરુણદેવે વરસાવ્યો હેત.
ભાવનગરના ભાલ પંથકમાં 75 લોકોનું સલામત સ્થળે સ્થળાંતર. 1000 જેટલા પશુઓને પણ સલામત સ્થળે ખસેડાયા. ગ્રામ પંચાયત સંચાલિત શાળાઓમાં કરવામાં આવી રહેવા જમવાની સગવડ.
ડાંગ જિલ્લામાં વહેલી સવારથી વરસ્યો સાર્વત્રિક વરસાદ. વઘઈમાં નોંધાયો સૌથી વધુ વરસાદ. માછલી ખાતળ ગામમાં કોતરમાં પાણી ભરાયા. ગામમાં જવાના માર્ગ પર પાણી ફરી વળતા વાહન ચાલકોની વધી મુશ્કેલી.
રેડ એલર્ટની વચ્ચે ડાંગ જિલ્લાના તમામ તાલુકા ભીંજાયા. સારા વરસાદથી ડાંગનું કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું. આહવા ઘાટ માર્ગમાં આવેલા શિવઘાટ અને શંકર ધોધમાં પાણી વહેતા થયા. પ્રવાસીઓએ માણ્યો કુદરતનો અદ્ભુત નજારો. ભારે વરસાદ વરસતા અંબિકા નદી બે કાંઠે. સાપુતારા અને તળેટી વિસ્તારમાં વરસ્યો વરસાદ. અંબિકા નદી ઉપર આવેલો ગીરા ધોધ થયો સક્રિય.
બનાસકાંઠા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ. પાલનપુર, દાંતા અને વડગામમાં પડ્યો વરસાદ. વાવણી લાયક વરસાદની રાહ જોતા ખેડૂતો માટે પડ્યો ઉપયોગી વરસાદ.
ભોગાવો નદીનું પાણી લીંબડીના રામરાજપરા ગામમાં ફરી વળતા ખેતીને વ્યાપક નુકસાન. બેટમાં ફેરવાયા ખેતરો. આશરે 5થી 6 ફૂટ પાણી ભરાતા કપાસ સહિતના પાકને નુકસાન થવાનું ખેડૂતોનું અનુમાન.
દીવમાં છવાયો વરસાદી માહોલ. તેજ પવન સાથે વરસાદ વરસતા વાતાવરણમાં પ્રસરી ઠંડક. દરિયાકાંઠે વાતાવરણ બન્યું આહલાદક. પોરબંદરના છાયા રણ વિસ્તારમાં વરસાદી પાણીએ મચાવ્યો કહેર. રણ વિસ્તારની આસપાસના મકાનોમાં ઘૂસી ગયા વરસાદી પાણી. ઘરવખરી અને ફર્નિચરને થયું વ્યાપક નુકસાન. મહાનગરપાલિકા સામે રોષે ભરાયેલા લોકોએ કમિશનરને કરી રજૂઆત.
વરસાદે વિરામ લેતાની સાથે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાએ હાથ ધરી કાર્યવાહી. પાણી ભરાયું હોય તેવા સ્થળે પાણી નિકાલની કરાઈ વ્યવસ્થા. આ સાથે જંતુનાશક દવાનું કરવામાં આવ્યું છંટકાવ. 30 ટીમ બનાવી મહાનગરપાલિકા જોડાઈ કામગીરીમાં.
અમદાવાદની ધંધુકા માર્કેટ યાર્ડના ચેરમેને મુખ્યમંત્રીને લખ્યો પત્ર. ભારે વરસાદના કારણે ખેતી પાકને થયેલા નુકસાનને લઈ વળતરની જાહેરાત કરવા કરી માંગ. ધંધુકાના ગામોમાં કપાસના પાકને થયું મોટું નુકસાન. ખેતરોના પાળા અને પાળી પણ તૂટી ગયા.
વરસાદી પાણીના નિકાલ માટે યોગ્ય વ્યવસ્થા કરવાની કણોદરાના વેપારીઓની માંગ. લાખોના ખર્ચે કણોદરા ગામ નજીક બનાવેલ પુલની કામગીરીને લઈ અને વેપારીએ ઉઠાવ્યા સવાલ. નજીવા વરસાદમાં જ દુકાનની સામે વરસાદી પાણી ભરાઈ જતા હોવાનો આરોપ.